સુરત શહેર ક્રાઇમ બ્રાન્ચ પોલીસ દ્વારા મેટ્રો રેલ પ્રોજેક્ટમાં ગાડીઓ ભાડે આપવાનું કહીને લોકો પાસેથી મોંઘીદાટ કાર ભાડે લઈ બેથી ત્રણ મહિના સુધી ભાડું ચૂકવતા હતા. જોકે બાદમાં ઠગબાજ ઇસમો તેઓની ગાડી અન્ય લોકોને ગીરવે તથા ભાડે આપી દેતા હતા. જેથી સુરત શહેર ક્રાઇમ બ્રાન્ચ પોલીસે અલગ અલગ લોકો પાસે ગીરવે રહેલી અને ભાડે આપેલી રૂપિયા એક કરોડથી વધુની કુલ અગિયાર કાર કબજે કરી છે. છેલ્લા કેટલાય સમયથી એક ઠગબાજ ટોળકી સક્રિય થઈ હતી. આ ટોળકી લોકોને મેટ્રો રેલ પ્રોજેક્ટમાં ઊંચા ભાડા પર તેઓની ફોર વ્હીલ ભાડે આપવાની લાલચ આપી મોંઘીદાટ કારને ભાડા પટ્ટે લઈ લેતા હતા. શરૂઆતમાં ગાડીના માલિકને વિશ્વાસ અપાવવા માટે બેથી ત્રણ મહિનાનું ભાડું પણ તેઓ સમયસર ચૂકવી દેતા હતા. જોકે ત્યારબાદ આ ઠગબાજ ઇસમો કારને અન્ય લોકો પાસે ગીરવે મૂકી દઈ અથવા તો ભાડે આપી દઈ પૈસા પડાવી લેતા હતા. કેટલાક ગુનાઓમાં પોલીસ ફરિયાદ નોંધાયા બાદ આખરે ક્રાઇમ બ્રાન્ચ પોલીસે આ સમગ્ર કેસમાં તપાસ શરૂ કરી હતી અને સુરત શહેરના અલગ અલગ વિસ્તારમાં લોકો પાસે ગીરવે મુકાયેલી ગાડીઓ અને ભાડે અપાયેલી કુલ રૂપિયા એક કરોડથી વધુની અગિયાર ગાડીઓ પોલીસે કબજે કરી છે.
સુરત શહેરમાં થોડા સમયથી ઓફિસો અને દુકાનોના શટર તોડી અને ચોરી કરતી ગેંગ સક્રિય થયેલી હતી. જે અનુસંધાને અમે બાતમી નેટવર્કથી એક કિશન કમલાશંકર દુબે, ઉંમર વર્ષ ત્રેવીસ, રહે જોનપુરનો આરોપી ખાનગી બાતમી રાહે મળી આવેલ. જે આરોપીની સઘન પૂછપરછ કરતા આ આરોપી પોતે પાછળની બિલ્ડિંગમાંથી પાઇપ દ્વારા બાથરૂમના જે બારીઓ છે એને ગ્રીલ તોડી અને અંદર ઘૂસી મોબાઈલ અને લેપટોપની ચોરી કરતો હતો એવી એને કબૂલાત કરેલી. આ આરોપીને અટક કર્યા પછી એના ચાર ગુનાઓ ડિટેક્ટ થયેલ છે. ઉત્તરાયણ, પૂણા, ઘોડોદરા અને વરાછા પોલીસ સ્ટેશનમાં અલગ અલગ ગુનાઓ દાખલ થયેલા છે. આરોપી પાસેથી અમે આઠ લેપટોપ, કુલ એક લાખ તોતેર હજાર રૂપિયાનો મુદ્દામાલ કબજે કરી અને આગળની તપાસ ઉત્તરાયણ પોલીસ સ્ટેશનને આરોપીને સુપ્રત કરેલ છે.
ચોરી કરવાનું કારણ?
ચોરી કરવાનું કારણ એવું છે કે જોનપુરથી એ પોતે સુરત શહેરમાં કામ ધંધા માટે આવેલ, એને કામ ધંધો ન મળે એવું એનું બહાનું છે અને એના કામ ધંધો ન મળતા એ મોજશોખ માટે લેપટોપ, મોબાઈલ જે મળે એ વેચી અને રૂપિયા મેળવી અને મોજશોખ કરતો હતો.
ક્યાં વેચતો હતો સાહેબ?
એને મોબાઈલ મળી રહે અને લેપટોપ મળી રહે તો રોકડા રૂપિયા વેચી અને મેળવી લેતો હતો.